બર્ફીલા બાબા અમરનાથની યાત્રાનો આગામી 30મી જૂનથી પ્રારંભ થનાર છે. યાત્રાએ જનારા શ્રદ્ધાળુઓ માટે ફિટનેસ સર્ટિફિકેટ ખાસ ફરજિયાત કરાયા છે. અમરનાથ યાત્રા જવા માટે જરૂરી ફિટનેસ સર્ટિફિકેટ સોમવારથી સુરત નવી સિવિલમાં આપવાની શરૂઆત કરાઈ છે, જેમાં 13 વર્ષથી નાના બાળકો અને 75 વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિને તથા ગર્ભવતી મહિલાઓ અને બાયપાસ સર્જરી કે સ્ટેન્ટ મુકાયેલા વ્યક્તિઓને મેડિકલ સર્ટિફિકેટ નહીં અપાશે. અમરનાથના બર્ફીલા દાદાના દર્શન આવનાર 30મી જૂનના રોજથી પ્રારંભ થશે. ત્યારે દર વર્ષે અમરનાથ દાદાના દર્શન કરવા માટે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુ જતા હોય છે. બરફની વચ્ચે ઊંચાઈ પર હોવાથી સરકાર દ્વારા જરૂરી ગાઈડલાઈન બનાવાઈ છે. તે અંતર્ગત અમરનાથ યાત્રામાં જનાર યાત્રાળુઓ માટે સરકાર દ્વારા સરકારી હોસ્પિટલમાંથી મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ મેળવવાનું ફરજિયાત થયું છે. સુરત શહેર અને જિલ્લામાંથી અમરનાથના દર્શન કરવા જનારા શ્રદ્ધાળુઓ માટે સિવિલ હોસ્પિટલમાંથી ફિટનેસ સર્ટિફિકેટ ખાસ લેવું જરૂરી છે. તેને 17 એપ્રિલને સોમવારથી સુરત સિવિલ હોસ્પિટલમાં અમરનાથ દાદાના દર્શન કરવા ઈચ્છતા શ્રદ્ધાળુઓ માટે ફિટનેસ સર્ટિફિકેટ આપવામાં શરૂઆત કરાઈ છે. સુરત નવી સિવિલ હોસ્પિટલના સુપરિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવકરે જણાવ્યું હતું કે 17 એપ્રિલને સોમવારથી જૂના ટ્રોમા સેન્ટરમાં ફિટનેસ સર્ટિફિકેટ આપવાની શરૂઆત કરાઈ છે. શ્રદ્ધાળુઓએ તકલીફ નહીં પડે તે માટે એક છત નીચે કેસબારી, લેબોરેટરી રૂમ, ઇસીજી અને તબીબી તપાસ માટેની વ્યવસ્થા કરાઈ છે. સોમવારથી શુક્રવાર દરમિયાન સવારે 9થી બપોરે 12 વાગ્યા સુધી ફિટનેસ સર્ટિફિકેટ આપવામાં આવશે, જેની કોઈ ફી લેવામાં નહીં આવે. આ માટે અમરનાથ યાત્રાએ પોતાની સાથે પાસપોર્ટ સાઇઝના 4 ફોટા, આઈડી પ્રૂફ જેમાં Aadhaar card, PAN card, voting card, driving લાયસન્સમાંથી કોઈપણ એક વસ્તુ અસલ તથા ઝેરોક્સ નકલ તો ફરજિયાત હેલ્થ સર્ટિફિકેટ ફોર્મ 2 નકલ સાથે રૂબરૂ આવવાનું રહેશે.
મારું નામ હેમાંગીની પટેલ છે. હું વાવ ગામની વતની છું અને અમે પહેલી વાર અમરનાથની યાત્રા કરવા જઈ રહ્યા છે અને અમને ખૂબ આનંદ છે કે અમે યાત્રા કરવા જઈ રહ્યા છીએ.
કેટલા લોકો જઈ રહ્યા છે?
અમે 15 જણાનું ગ્રુપ છે અમારું. અમે બધા સાથે યાત્રા કરવા જઈ રહ્યા છીએ.
અત્યારે તમે કઈ જગ્યાએ લાઈનમાં ઊભા છો?
અમે અત્યારે સિવિલ હોસ્પિટલમાં સુરત લાઈનમાં ઊભા છે. અત્યારે મેડિકલ માટે ઊભા રહેલા છે. અમે ક્યારના ઊભા છે, પણ અમને આનંદ છે કે અમે યાત્રા કરવા જઈ રહ્યા છીએ.
મારું નામ પ્રશાંત પટેલ છે. મેં પ્રથમ વખત અમરનાથની યાત્રા પર જાઉં છું.
કઈ જગ્યાએ રહે છો ને કેવી રીતે પહોંચી ગયા?
મારે રહેવાનું વાવ ગામ, તાલુકો કામરેજ.
કેટલા જણા જવાના છે?
હું, મારી વાઈફ ને મારા ફેમિલી મેમ્બર છે. આટલા 15 જણા છે.
ફર્સ્ટ ટાઈમ જઈ રહ્યા?
હા, ફર્સ્ટ ટાઈમ જઈ રહ્યો ને ખૂબ આનંદ છે ને હર્ષની લાગણી અનુભવીએ છીએ.
સુરત શહેરની આસપાસ વિસ્તારોમાંથી દર વર્ષે હજારો યાત્રીઓ દર્શન માટે અમરનાથ જાય છે. ગત વર્ષે 3000થી વધુ યાત્રાળુઓ મેડિકલ ફિટનેસ સર્ટી માટે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં આવ્યા હતા. ત્યારે આ ચાલુ વર્ષે યાત્રીઓના ફિટનેસ સર્ટી માટે સિવિલ હોસ્પિટલ દ્વારા વિશેષ વ્યવસ્થા કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.